ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો બધા મજામાં જ હશે. તો બધાને સર સરના ગુડ મોર્નિંગ. તો આપણે આજ બધાને પૂછી લઈએ શું કરે. આકાશને પણ પૂછી લઈએ. આકાશ શું કરે?
અહીંયા બેઠો.
હે?
બેઠો છું.
બેઠે છો. આ પણ રસોડામાં બધા શું કરે છે પણ એને પૂછી લે. પણ આ વરસાદ છે ને બહુ આવે છે, ત્રણ દી થાને એક ધારો ચાલુ છે, બંધ રહેવાનું નામ નથી લેતા. રસોડામાં પણ બધાને પૂછી લે શું કરે. અહીંયા બધા શું કરે છે આપણે પૂછી લઈએ. શું કરે શીતલ?
બટેટા પણ.
મમ્મી, તું શું કરે?
પાણીપુરી તળવી.
પાણીપુરી તળવી આમાં?
હા, જા આમ આમ.
હા, પૂરી બતાડી દો.
પૂરી બતાવી દે.
એ બતાવ.
આ શું છે? બટેટા?
હા, એ બટેટા છે ને આ પૂરીઓ.
આ પૂરી તળવાની છે હમણાં?
હા, તળવાની છે આને.
તો આ પાણીપુરીનો પ્રોગ્રામ છે કે?
હા હા પાણી.
પાણીપુરીનો પ્રોગ્રામ એમ ને?
હમ. હું છે તે હારું હારું બનાવવું પડે ને, છોકરાને ખાવું હોય.
હા.
કાલના.
આ શું છે?
ઈ હલવાય તપેલું છે.
ઈ નહીં, આયા હું તો ઈ કોણ છે?
ઈ મીંદડો છે.
હે, હાલે બધું બની જાય પછી બતાવજો અમને.
હા હા, બતાવીને.
હવે આપણા બટેટા ફોલાઈ ગયા છે.
મમ્મી, તું શું કરે?
હમ. આ જો ને તેલ તળવા મુ- ઓલા તેલ મૂક્યું છે અને પૂરી તળવાની તૈયારી કરું.
હે.
હા, હવે આપણી પૂરી તળાય છે હો. તેલ આવી ગયું છે ફૂલ.
હા, હવે બટેટા પણ ફોલાઈ ગયા.
અને શેણે અરે બફાઈ ગયા.
હવે આ શું છે? સણા?
હા, સણા હોતે બફાઈ ગયા.
હા, ફાઇનલની પૂરી તળાઈ ગઈ છે અમારી.
હવે તો પૂરી તળાઈ ગઈ છે, તો હવે બધાને હવે આગળ બટેટાનો સુંદો કરવાનો છે, તો હવે બધા આગળ જમવા બેસી જશે.
હવે બટેટાનો સુંદો તૈયાર થઈ ગયો છે.
હવે બટેટાનો સુંદો પણ તૈયાર થઈ ગયો છે, તો હવે બધા આગળ જમવાની તારી કરશે.
હાલો ફ્રેન્ડ, કેમ છે? તો આજે જય માતાજી બધા ભાઈઓને. તો આજના વિડીયામાં તમને બહુ મજા આવશે ને આજે પણ જમવાનું કંઈક સારું સારું બનાવ્યું છે. કેમ કે હું તો કામેથી ઘરે આવ્યો, પણ બધા ભાઈઓને જય માતાજી. કેમ કે આજે પણ બે દિવસના વરસાદી પણ સતત ચાલુ છે. તો આજે બે રાત ને એક દિવસ ને આ ચોથો ચોવીસ કલાક જેવું થઈ જાય છે. તો એટલો પણ સુંદર વરસાદ આવી રહ્યો છે. કેમ કે મને એવું લાગ્યું હતું કે વરસાદ પૂરો થઈ જશે, પણ વરસાદ પૂરો થયો નથી. ને આ છોકરાને આવી ચોમાસાની મોસમ હોય તો પણ એમને કંઈક નવીન નવીન ખાવાની મજા આવે. કેમ કે એ નવીન ન કહેવાય, પાણીપુરી આપણી બધાની હજી જૂની વસ્તુ જ છે. તો હજી અમારા વિડીયામાં નિહાળતા રહેજો. ચાલો આપણે જમવા બેસી જઈએ.
હેલો મિત્રો, તો હવે ફાઇનલી આપણી પાણીપુરી તૈયાર થઈ ગઈ છે, તો બધા જમવા બેઠી ગયા. મારા પપ્પા પણ કામેથી આવી જમવા બેઠી ગયા છે. તો બધાને જોરદાર ભૂખ લાગી છે એટલે બધા જમવા બેઠી ગયા છે.
હાલો તો ફ્રેન્ડ, જય માતાજી. તો આપણે પણ આજે પાણીપુરીનો પ્રોગ્રામ આ છોકરાએ ગોઠવી નાખ્યો. તો આપ બધા અને જય માતાજી. આપણો વીડિયો તમને કેમ લાગ્યો? તો જય માતાજી બધાને. સમાજ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.